અમે એવી બાધા લીધી છે, જ્યાં સુધી કિરીટભાઈ ન જીતે ત્યાં સુધી બૂટ સંપલ પહેરશે નહીં. બરાબર ને સમજુ દાદા? લીધી છે ને એવી બાધા? કિરીટ પટેલને આપણે મત દેવાના છો. હા, જો અહીંયા અત્યારે.
હવે મિત્રો, આ દાદાએ કેમ ગોપાલભાઈ ઇટાલિયા માટે ટેગ રાખી? જ્યાં સુધી મિત્રો વાત કીધું કિરીટભાઈ પટેલ ન જીતે ત્યાં સુધી હું સપલા ન પહેરું. હવે ભાઈ તું દાદા આખી જિંદગી સપલા ન પહેરતો અને ભાઈ ઉઘાડા પગે જ રખડજે. ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા છે. તમને લોકોને ખબર છે કે ઘણા બધા લોકો ટેકો રાખતા હતા. તેમાંથી જ મિત્રો વાત કીધું એક ભાઈએ ટેક રાખી છે કે કિરીટભાઈ પટેલ જીતે તો હું સંપલ પહેરીશ અને જો હારી જાય તો નહીં પહેરું. હવે ભાઈ ત્યાં દાદાએ સપલા પહેરવાની જરૂર નથી, કારણ કે ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર જીત્યા છે. ઘણા બધા લોકો ટેકો રાખી રહ્યા છે, પરંતુ બધા લોકોની ટેકો ઉપર મિત્રો પાણી ફરી ગયું એવું કહી તો પણ ખોટું નથી. ઘણા બધા લોકોને 110% વિશ્વાસ હતો કે વિસાવદરની અંદર કિરીટ પટેલ જીતવાના છે, તે માટે બધા લોકોએ ભાઈ ટેકો રાખી દીધી. પરંતુ હવે ભાઈ આ બધા જ લોકો અત્યારે ગાયબ થઈ ગયા છે. જે આ મિત્રો વાત તો ગોપાલભાઈ ઇટાલિયાના સપોર્ટની અંદર પણ ઘણા બધા લોકોએ ટેકો રાખી હતી. તમને લોકોને ખબર છે કે એક દાદાએ કહ્યું હતું કે હું કપડાં નહીં પહેરું જ્યાં સુધી વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા ન જીતે. એક બેને પણ ટેક રાખી હતી, પરંતુ મિત્રો વાત કરીએ તો તેમની તો ટેક સફળ થઈ ગઈ અને જે ઘણા બધા અત્યારે મિત્રો વાત કરીએ તો લોકોની જે ટેક નિષ્ફળ ગઈ છે ને, ઘણા બધા લોકો સ્વીકારી રહ્યા છે અને ઘણા બધા લોકો ગાયબ થઈ ગયા છે. બાપુએ તો સ્વીકારી લીધી છે, પરંતુ મિત્રો બીજા લોકોએ ઘણા બધા લીધી છે, એ બધા લોકો અત્યારે ફરાર થઈ ગયા છે. જ્યાં મિત્રો વાત કરતા દાદાએ ટેક લીધી હતી કે જ્યાં સુધી કિરીટ પટેલ ન જીતે ત્યાં સુધી હું ચપ્પલ નહીં પહેરું. હવે ભાઈ ચપ્પલ પહેરવાની જરૂર જ નથી, કારણ કે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે તો મિત્રો ચપ્પલ પહેરવાનું કંઈ આવતું જ નથી. બાકી આ ફની દાદા માટે તમે શું કહેશો? વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.